આજે તો ફાઇનલી મારે બેંક વાળા હારે માથાકૂટ થઈ ગઈ.
તો જય દ્વારકાધીશ અને જય શ્રી રામ મિત્રો, મારા ડફોડ જેવા નવા મિની વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે સવારના પોરમાં નાહી ધોઈને તૈયાર થઈને આપણે ધીંગણતા બાંગડતા બાંગડતા કરતા કરતા આપણી માણકીને લઈને થઈ ગયા આપણે રાજકોટ તરફ રવાના. તા તો આપણાને રસ્તામાં ભેગા થઈ ગયા આપણા બાપ દાદાનો ધંધો એટલે કે ઘેટા બકરા. અને મિત્રો, પછી આઈટીઆઈ તો આપણા બાપનું છે, હવે ખાનદાની ખોયડાના માણા થોડા જેવા તેવા છે, એટલે નવાબી ઘટવી ન જોઈએ ને. આ બધા મારા દાડિયા છે ને પગ કચરવા રાખ્યા, પછી થોડીક વાર એને બ્રેક આપ્યો, થાકી ગયા હતા ને બિચારા. જોઈ લ્યો આપણો વટ કાંઈ ઘટે કાંઈ ઘટવું ન જોઈએ.
ઘર ભેગું થાને ભાઈ.
અને પછી મારી આપણે આઈટીઆઈ થી ગુલી અને ભાઈગા ડાયરેક્ટ, અને રસ્તામાં પછી ગાડીને પુરાવી લીધું ઘાસલેટ.
અચ્છા.
અને પછી આપણે જવાનું હતું દુકાન હાટું હોપારી લેવા પડે. હોપારી વાળા અમારો ટાઈમ બધો આમ તેમ કરી નાખ્યો અને કવાભાઈ નીચે રાહ જોતા હતા અને હું ઉપર હોપારી લેતો. અને ત્યાંથી આપણે બેંકે ડાયરેક્ટ આવી ગયા. આપણે દેવાની હતી એટીએમ ની અરજી, એટલે આપણે એપ્લિકેશન નાખવા આવી ગયા અને ભગાભાઈ ફોર્મ ભરતા હતા અને આપણે અહીંયા વિડીયો ઉતારતા હતા.
बड़ा हरामी हो बेटा।
અને હાંજ પડે ને આપણી માવલડી નો આવે એવું તો કોઈ દી બને નહીં. અને આજે આવી તો ગઈ હતી પણ એ અલગ મૂડમાં હતી, એટલે એને તો કાયરું કવા ભાઈ ચાલુ ને ઠીકાન પાટાન ઘૂસતા મારતી, નકર તો એટલા પ્રેમ કરતી હોય, લાડ લડાવતી હોય ને અને ખંજોરતા હોય ખાલી. અને આજ તો એ બાઈજા જ કરતી હતી. જો કેવા થુના મારે હે ને કેવા માથા પસાડે હે.
આ પ્રેમ છે સાહેબ,
મન મારે મુજાણી વેદના કેમ કોઈ ના જાણી.
આ પ્રેમ છે સાહેબ.
અને અમારા સમાજનો તાર લો એક ને એને ક્યાંક બિઝનેસ કર્યો છે ને એની કંઈક વાતો જ અલગ કરે. જો તમે સાંભળો એની કાંઈ ઘટે જ નહીં હો. આ તો ઈ ખોટું બોલે, એનું આ એનું બધું ઊંધું કરો ઈ બધું ઈ કરે, કામ ઈ નથી કરતો, એનો તો ઘરનો પંપ છે.
કરતો ગામના ગાડીએ કરું વીસ ત્રીસ પચાસ જેને આવે નડી જવું. રોહિત ડાભી રહ્યો ને એની પેઢી ઉઠાડી નાખી, ત્રણસો રૂપિયા વડાપાવ ખાઈ ગયા તમે બધે ત્રણસો રૂપિયા. રોહિત ડાભી હજી મને સંભાળે, કાલે બર્થડે હતો ને મેં સ્ટોરી મૂકીને ત્રણસો રૂપિયા મળી ગયો રોંઢે.
હવે હું સાફ કર્યો અત્યારે કાચ સાફ કરે.
મેનેજર સુપરવાઇઝર છું યાર.
કેટલો પગાર? પગાર અગિયાર હજાર.
અગિયાર હજાર, ઇલેવન ઇલેવન થાઉઝન્ડ.
કાચ સાફ કરે છે એમાં જાજુ સારું રહીએ કે પેટ્રોલ ભાઈ રેમાં?
કાચ સાફ કરવાનું પચાસ રૂપિયા ટીપ મળે, પચાસ રૂપિયા ટીપ મળે યાર. એમાં એમાં સારું રહીએ.
હવે તો મોઢું દેખાય ને તને, એટલે મારે ફેસ લાઈટ કરવી પડી સ્પેશિયલ.
દેખાય તો યાર એટલે જ કરવી પડે તો યાર.
બહુ આમ ચાંદ તો કાળા ધાબા જેવું ધાબુ છે બાપ, તારા ધાબામાં ધોરું મોઢું દેખાય જ નહીં.
તમે તો તમે કોહિનૂરની કિંમત કરો, લાલ કોહિનૂરની તો જ કિંમત થાય.
બંધ કરી દઉં લાઈટ કે હાલશે ચાલુ?
ના ચાલુ રાખો, ચાલુ રાખો.
અરે મેનેજર સાહેબ નું મોઢું દેખાતું નથી, તું બોલે હાલ.
સુપરવાઇઝર, મેનેજર નહીં, સુપરવાઇઝર, સુપરવાઇઝર.
સુપરવાઇઝર, હા સુપરવાઇઝર.
એટલે હજી તો આપણે ગયા પંપમાં હરવે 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 ખરીદવાની વાત ચાલે.
એટલે વિડીયો નથી ચાલુ તો આમાં વિડીયો ફેસ લાઈટ ચાલુ છે.
સફળતાના પગથિયા ચડશું.
પંપે લેવાનું થાય છે, આ તો વાતચીત ચાલુ છે બે ત્રણ મહિના.
પંપે લઈ લઈશું, બે વર્ષ પંપે લઈ.
ફેસ
અને મિત્રો, આજે આપણી સરકારની જવાના હતા ફરવા. ફરવા બીજે તો ક્યાંય નહોતા જવાના, પણ આપણી હોનાની નગરી દ્વારકા વાળાના દર્શન કરવા જવાના હતા. એટલે એક માણકી આગળ હાલતી થઈ અને બીજી માણકી અહીંયા પડી હતી અને ત્રીજી માણકી વાં પડી છે અને એક હાથી અહીંયા ઊભો છે. અને આ બધા તો અમે તો ટગર ટગર જોતા હતા ને ઈ પોચા પોચા વગે હાલતા થઈ ગયા. અને આ મકાનના આજે આપણે એકલા રહેવાસી હતા. અને મિત્રો, પછી વાગી ગયા હતા રાતના એક અને આપણે ઉઠવાનું હતું સવારે દસ વાગ્યામાં વહેલું, એટલે આપણે હુઈ ગયા. આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેતા જજો. કાલનો વ્લોગ જોવા માટે સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ ને જય શ્રી રામ.